એક્યુપ્રેશર પોઈન્ટ સાથે કાંસ્ય થાળી મસાજના ત્રણ મશીનનું આજે નવા વર્ષે લોકાર્પણ કરી માંડવીમાં 31 વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીએ સેવાકીય કાર્ય સાથે 2024ના નવા વર્ષને આવકાર આપેલ હતો. ગાંધીધામ નિવાસી પોતાની દીકરી શ્રીમતી સીમાબેન નૈનેશભાઈ કાંતિલાલ નાગડાના સૌજન્યથી અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ શાહ અને તેમના ધર્મપત્ની શ્રીમતી જ્યોતિબેન શાહે સંસ્થાને ત્રણ મશીન અર્પણ કર્યા હતા. સંસ્થાના પૂર્વ પ્રમુખ અને દાતા પરિવારના અરવિંદભાઈ શાહ અને તેમના ધર્મપત્ની શ્રીમતી જ્યોતિબેન અરવિંદભાઈ શાહે દીપ પ્રગટાવીને એક્યુપ્રેશર પોઈન્ટ સાથે કાંસ્ય થાળી મસાજના ત્રણ મશીનનું લોકાર્પણ કરેલ હતું. સ્વાગત પ્રવચનમાં પ્રમુખ સ્થાનેથી સંસ્થાના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રાએ સૌને આવકાર આપી સંસ્થાને એક્યુપ્રેશર પોઈન્ટ સાથે કાંસ્ય થાળી મસાજના ત્રણ મશીન ભેટ આપવા બદલ ગાંધીધામના દાતા પોતાના લગ્ન જીવનના 25મા વર્ષે શ્રીમતી સીમાબેન નૈનેશભાઈ કાંતિલાલ નાગડા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મશીન ભેટ આપવાની પ્રેરણા આપવા બદલ સંસ્થાના પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ શાહ અને તેમના ધર્મપત્ની શ્રીમતી જ્યોતિબેન શાહને અભિનંદન પાઠવ્યા હતા. પ્રસંગ પરિચય આપતા સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે આજ તારીખ 1/1/2024થી તારીખ 15/1/2024 સુધી 15 દિવસ સુધી માંડવીના નગરજનોને કાંસ્ય થાળીના મસાજની સારવાર નિઃશુલ્ક કરી અપાશે.